amdavadમાં પણ ઠેર ઠેર આ પર્વની ભવ્ય ઉજવણી થતી જોવા મળી રહી છે. amdavadની એક પ્રાથમિક શાળામાં બાળકોને રામાયણ અને અયોધ્યામાં રામ મંદિરના નિર્માણના સંઘર્ષ વિશે માહિતી આપવામાં આવી હતી, જે માટે બાળકોને વિશેષ વેશભૂષા કરાવવામાં આવી હતી, જેમાં બાળકોએ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન અને શબરી બનીને રામાયણનું નાટ્ય રૂપાંતરણ કર્યું હતું. બાળકોને રામ મંદિરના નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા અંગે સ્કૂલના પ્રિન્સિપલ અને આચાર્ય દ્વારા જાણકારી આપવામાં આવી હતી.
જો જ્યારે 500 વર્ષ પછી આટલો મોટો દિવસ આવી રહ્યો હોય તો સ્વાભાવિક છે કે Gujarat હોય, સમગ્ર ભારત હોય, વિશ્વમાં જ્યારે અયોધ્યામાં રામ પધારતા હોય અને એ પણ 500 વર્ષ પછી કેટલા બધા લોકોએ બલિદાન આપ્યું છે ત્યારે આ અવસર આવ્યો છે. તો અયોધ્યામાં રામ જ્યારે બિરાજમાન થતા હોય તો અમારો વેદાંત એજ્યુકેશન કેમ્પસના બધા વિદ્યાર્થીઓને આપણા ધર્મનું જ્ઞાન આપવું જોઈએ. રામાયણમાં કયા કયા પાત્રો છે, એમાં આપણા રામ ભગવાનના માટે જ્યારે મંદિર બની રહ્યું છે તો એમને એની સાથે જોડેલા સીતામૈયા, લક્ષ્મણ, હનુમાનજી દાદા, દશરથ ભગવાન અને કૌશલ દરેકના ધ્યાન આપીને અમારા વિદ્યાર્થીઓને ઘણા દિવસથી રામાયણની વાતો કરવામાં આવે છે. અહીંયા નિયમિતપણે દર શનિવારે અને મંગળવારે હનુમાન ચાલીસા થાય છે. અમારા બાળકોએ મોટી સંખ્યામાં બધા જ વિદ્યાર્થીઓએ જય શ્રી રામ 108 લખી, 108 વાર લખી અને એની પેટી બનાવી છે. એ પેટી અમે અયોધ્યા પહોંચાડવાના છીએ, જેથી કરીને બાળકો એના માતા પિતાને આપણા ધર્મનું જ્ઞાન થાય. ધર્મ એકલું શિક્ષણ જરૂરી નથી, સાથે ધર્મ, સંસ્કૃતિ, પરંપરા અને આપણી સંસ્કૃતિ અમારા બાળકોને હંમેશા શીખવાડવામાં આવે છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે કેટલાય વર્ષથી અયોધ્યા માટે બધા જ રાહ જોતા હતા ત્યારે આ યશ મેળવવાનું અને નસીબદાર એવા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તક જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ હોય તો એના માટે આપણે બધા જ સમગ્ર ભારત વિશ્વમાં પણ આની ઉજવણી થવી જ જોઈએ અને દરેકે દરેકને આનો ઉલ્લાસ છે. દરેક જે શ્રી રામ બોલે જ છે અને અત્યારે તો સરસ મજાના ગીતો રામ આવે છે, આવે છે, રામ આવે છે અને એની સાથે સાથે ભારતમાં દિવાળી આવે છે, અયોધ્યામાં દિવાળી આવી રહી છે, એ ગીત પણ પ્રચલિત થઈ રહ્યું છે કે ગોકુલમાં આજે દિવાળી, એમ ભારતમાં આજે દિવાળી, અયોધ્યામાં આજે દિવાળી. એવો ઉમંગ ઉત્સવ સાથેનો પ્રોગ્રામ અમારા વિદ્યાર્થીઓ, અમારા કર્મચારીઓ, અમારા આચાર્ય અને અમારે મોટી સંખ્યામાં વાલીગણ આનો ઉલ્લાસથી પ્રોગ્રામ કરી રહ્યા છે. અને 5 દીવા દરેકે ફરજિયાત સવારે 10 વાગે દરેક વાલીઓને અમે ધ્યાન દોર્યું છે કે ચોક્કસથી દીપ પ્રગટાવજો અને સાંજે મોડી સાંજે મોટી સંખ્યામાં દીપ પ્રગટાવી અને દિવાળીનો ઉત્સવ મનાવજો. જય શ્રી રામ, જય સિયારામ, જય.
500 વર્ષ પછી જ્યારે આપણા વિશ્વમાં, એમ જ કહેવાય વિશ્વમાં, ફક્ત ભારતમાં નહીં વિશ્વમાં જ્યારે રામ જન્મભૂમિ પર રામ પધારી રહ્યા છે ત્યારે વેદાંત ગ્રુપ ઓફ સ્કૂલ કેમ રહી જાય? એટલે અમને એવો વિચાર આવ્યો કે અમારા નાના ભૂલકા જે રોજ હનુમાન ચાલીસા તો કરે જ છે, તો રામ જન્મભૂમિની તૈયારીમાં એ લોકો એક અઠવાડિયાથી રામ રામ લખી રહ્યા છે, 108 વાર લખી રહ્યા છે, કોઈ ચિત્ર દોરી રહ્યા છે, તો કોઈ બાળકો સંદેશો મોકલવા ઈચ્છી રહ્યા છે. અને બાળકો એવું ઈચ્છે છે કે અમારા સંદેશોની અમે પેટી તૈયાર કરી છે અને એ અયોધ્યા પહોંચાડીએ. સાથે સાથે બાળકોએ રામ, લક્ષ્મણ, સીતાના વેશભૂષા ધારણ કરીને નાનું નાટ્ય રૂપાંતર કર્યું છે. બાળકોને રામાયણની કથા કહેવામાં આવે છે કે બાળકો એમના ઘરે જઈને માતા પિતાઓને પણ પ્રેરણા આપે કે જ્યારે રામ જન્મભૂમિનો અવસર 22 તારીખે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવશે ત્યારે દરેકે ઘરમાં એટલીસ્ટ 5 દીવા થાય, દરેકે ઘરમાં એક કળશની અને એની સ્થાપના થાય અને એ કળશનું પાણી કળશ ઉપર શ્રીફળ મૂકીને એ પાણી સમગ્ર ઘરમાં છાંટવામાં આવે ત્યારે જ્યારે રામ જન્મભૂમિનું મુહૂર્ત હશે દરેકે ઘરમાં સુખ શાંતિ અને સારો પર્વ ઉજવાય એવી વેદાંત એજ્યુકેશન કેમ્પસની દરેકે દરેક પરિવારની વિનંતી છે. સાથે સાથે બાળકો પણ એટલા હર્ષ ઉલ્લાસમાં આવે છે કે અમારા ત્યાં અવસર છે, અમારા ત્યાં રામ જન્મભૂમિ ઉજવવામાં આવી છે, તો અમે લોકો આ બાળકો માટે તૈયાર કર્યું છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.